તો હાલો તો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે અમારા ફરીથી એક નવા વ્લોગમાં. કેમ કે આપણા વ્લોગ જોતા મિત્રો બધા મજામાં ના આવે ને તો મજામાં આજે આવી જવાના છે કે ખેતરનો વ્લોગ લઈને આપણે દેશી પ્રકારનો આજે આવી ગયા છે. તો ભાઈ, શેણાની અંદર ભાઈ પાણી સડાવવાનું છે, તો મોટર આપણે મસ્ત મજાની વહેલી વહેલી ચાલુ કરી દઈને ભાઈ શેર ક્યારે આપણે હારી પેટના પાવાના, ટુડેર થોડીક આપણે નથી પાવાની, બરાબર. તો હાથમાં પાણી થોડુંક ચાલુ કર્યું તો પછી બંધ કરી દીધું, કેમ કે ફુલાવર, કેમ કે ફાલ થોડોક વધારે એટલે શીંગું થાય ને થોડીક તાણ દઈએ, એટલે થોડાક દિવસની અંદર પાણી પણ ચડાવી દેવું પાછું પાણી. અને ભાઈ અત્યારે સૈણાની અંદર એને વ્યવસ્થિત રીતે પાણી આપણે ચડાવવાનું છે, તો ફટાફટ છે ને મોટર ચાલુ કરીને સીધા આપણે મકાઈ બકાઈનો ક્યારે હોય તો ઓલો બકાલું તો ઉગ્યું નહોતું, તો ફટાફટ છે ને હવે સૈણા પવવાનું શરૂ કરી દે ને ભાઈ 11, 11:30 જેવું તો થાય છે, બરાબર. એટલે ભાઈ બપોરા થઈ જાય અને ફટાફટ આ મેં કીધું શેર ક્યારે પાઈ દે ને પછી બુલેટ ઘાસનો ક્યારો છેલ્લે ઓલું વધે ને એ બાજુ પાઈ દેવાનો તમારા ભાઈને, કેમ કે તમારા ભાઈને કામ જ એટલે કેમ કે ખેતરનું હોપી દીધું. તો ફાઇનલી મિત્રો, આપણે બપોરા કરીને સીધા પૂગી ગયા આપણે, કેમ કે ક્યારે જોવા માટે. તો ભાઈ અહીંયા મકાઈ આપણે ખૂણામાં આપણે વાવેલી છે, તો બરાબર મેં મકાઈ પી જાય અને છેલ્લે આપણે મેં એમ કે આસકા નાખી દઈએ ભાઈ. છેલ્લું આપણે એના શેણાની અંદર પાણી પાવાનું છે અને છેલ્લું આપણે તુડેરની અંદર હવે ચાલુ કરી દઈએ, કેમ કે ભાઈ હવે બહુ બહુ લંકાઈ જાવ, તડકો હોય ને ભાઈ, શીંગું ફાટવા માંડે ને તો એક કરતાં બીજી દાણા પાઈ દે એટલે દાણો મસ્ત મજાનો બંધાઈ ને શીંગું ફાટવાની ના રહી. અને આપણે જો આ બાજુ જુવાર વાવી હતી, જુવાર બરાબર, જો હેઠ આખા હેઠ ઓલા શેઢા સુધી છે, બરાબર. તો લાંબો ક્યારો છે અને મસ્ત મજાના શેણા છે આપણે, તો ફટાફટ એમાં પાણી પાઈ દે ને એટલે ફાલ તો હે ને ફ્લાવરિંગ તો સારામાં સારું મિત્રો મળી ગયું છે. તો સવારમાં પટેલમાં અટાણે એવું બધું કામ કરી નાખે ને તો નીતિનભાઈ શેણા ખાતા ખાતા આવે. ભાઈ શેણા નાના પોપટા અમારા થઈ ગયા હોય જોરદાર રીતના. આ બધું છેલ્લે બાલી ગયા શેણા એટલે બહુ નથી થાય, કેમ કે પાણી ભરાણું એટલે ફાહે પણ વાર લાગશે. એટલે બાકી વાથી તો મિત્રો લાગે ને પોપટા બંધાઈ ગયા જોરદાર. તો હાલો ફાઇનલી મિત્રો, અત્યારે ભાઈ નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા અને ભાઈ પાણી વાળાનું આપણે તુડેરમાં ચાલુ જ કરી દીધું, હાથમાં પાણી મિત્રો ચાલુ કરી દીધું. અને ભાઈ વ્લોગ આપણે કેમ કે મેન મેન સીન આપણે બતાડતો હતો, કેમ કે ભાઈ હવે કાલે હે ને ટ્રક ભરવા જવાનું થયું તો પાછા આવીને ઉલારો કાઢવાનું છે ને એવું લાગશે તો કલાક બે કલાક નીતિનભાઈ ચાલુ કરી દે. તો ટ્રક ભરી આવે, મેં કીધું નવરા હે તો મેં કીધું એ થાય, કેમ કે નીતિનભાઈ જો ઘડીક વાર પાણી ભરશે ને 11 વાગે જાય નિશાળા અને આમાં પાણી પી ગયું એટલે ઘડીક વાર ઘડીક વાર મયુરભાઈને બે વારશે પાણી, તો હું આવતો રહે 9, 9:30, 10 જેવું થાય તો આવતો રહે ને સીધો પછી પાણી ભરવા વરગવાનું છે બીજા નંબરની અંદર. અને અત્યારે તો કેમ કે કાંઈ કામ ધંધો નથી એટલે રખડવાનું હાલે છે. અને બીજા નંબરની અંદર મિત્રો હવે એને જોરદાર આપણે કેમ કે કામ હવે હાલતું નથી, હવે ઉપર છે એટલે એકદમ બે ફાર્મ ઉપર છે કામ, પછી તો ગાડી બાડીમાં જવાનું કે બંધ થાય. અને કાલે આપણે એક એક ટ્રક ભરવા જવાનું છે, પછી તમારો ભાઈ નવીન રીતે વ્લોગ બનાવવાનો છે, તો નવીન લુકનો વ્લોગ આવશે ને તમને ચેનલમાં, તમે બધા જોવાનું મિત્રો ભૂલતા. તો હાલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. આપણે બીજો દિવસ ઉગી ગયો ને મસ્ત મજાના આપણે મેં તમને કહ્યું ટ્રક ભરવાનો હતો, તો ભાઈ ટ્રક ભરવા માટે સીધા આપણે પોગી ગયા. અને ભાઈ આપણે સ્વચ્છ ભાર્યું હારે, કેમ કે ત્રણ ચાર જણા મિત્રો આજે ભાર્યું હારે, નકર બે જણા હાલતા હોય, કેમ કે ભાઈ લાંબી લીડ છે તો ભાઈ લીડમાં અમારે હાલવાનું છે. ઉમેશભાઈ અમારા ખપારી લઈ અને ભાઈ નિખિલભાઈ સાઈડમાં ભાર્યું બાંધે છે. તો મેં કહ્યું વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દે ને આપણે ગાડી દેખાડો, ગાડી ક્યાં રાખેલી. હાલો તો મિત્રો, અત્યારે જો અમારે જો ઉમેશભાઈ અત્યારે જો ભૂકો ભરવાનું કામ કરે અને જો ગાડી છે ને ભાઈ, ગાડી છે તમને જોઈએ તો હેઠ ઓલો રોડનો કાંઠો હોય ને ત્યાં ને આપણે મિત્રીની સીમમાં મિત્રો ગાડી ભરે છે, બરાબર. અને ટુડેરની વિચાર આપણે કેમ કે હાલવાનું હોય ભાઈ બરાબર, તો જ આપણે એક ક્યારો કરી દીધો અને ફટાફટ હવે ભારે લેવાનો આપણો સમય આવી ગયો, તો ફટાફટ આપણે ભારી હજી હારી નાખીએ તો વહેલી વહેલી ગાડી પેકિંગ થતી. હાલો તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જો ગાડી ભરાઈ ગઈ ને વાગ્યા છે 1 જેવું, એટલે કેમ કે થોડોક બધો છેટો પલો હતો ને એટલે વાર બહુ લાગી. અને મિત્રો, ટ્રેક્ટર ગાજે તો કેમ કે બહારાટી પીલે જાય અને ફટાફટ જો આપણે ગાડી ભાઈ ભરાઈ ગઈ, હવે તો જમવા જવાનું હોય, બરાબર. બે માણસો તો ઉપર છે એટલે નાણાં વાણા કમ્પ્લીટ તમારા ભાઈ વીટી દીધા છે, એટલે હવે કંઈ ઉપર જેવું છે નહીં, તો ફટાફટ હવે તો નીકળી જવાનો તમારા ભાઈ ઘરે. તો ફટાફટ ભૂખ બહુ લાગી એટલે પાણી આપણે ચાલુ કરવાનું હોય તો એક વાગે એમ કે 4-5 કલાક મોટર હાલવા દેવું, ઉલારો નીકળી જાય એટલે ઉપાધિ ઉપાધિ જેવું રહી નહીં તમારા ભાઈને કામ. તો હાલો મિત્રો, ફાઇનલી મિત્રો આપણે તુવેરની અંદર હાથમાં પાણી પર ચડાવી દીધું છે અને મસ્ત મજાના ગાડી ભરીને આવી ગયા ને વાગ્યા છે 1:30 જેવું થઈ ગયું અને મોટર ચાલુ આપણે કરી દીધી ફટાફટી. તો મેં કીધું કેમ કે ક્યારે હારી પેટના પીટા થાય ને તુવેરની હવે છેલ્લું આપણે લાસ્ટ પાણી કાઢું, કેમ કે ઝાઝા બધા મિત્રો તુવેરના પાણી પડ્યા, કેમ કે થોડા થોડા ફૂલ છે ને થોડા થોડા શીંગું થઈ ગઈ છે, જે આપણે ભાગમાં હોય ને હવે તો થઈ જાય, કેમ કે અત્યારે ભાઈ કાતરો થઈ ગયો ને ગરમી પડે એટલે ગજબ ભાઈ, એટલે ગજબ એટલે ગરમી પડે એટલે મિત્રો તડકો પડે ને એટલે કેમ કે તમને ઉનાળા જેવી ફિલિંગ આવવા માંડી અત્યારે, નકર કે શિયાળો છે ને મને હું હોય જ ગયો, બરાબર. આ છેલ્લા પાણી કાઢવા એટલે લોઢાના સૈણા છે અને વાદરા તમે જો કેમ કે ડિઝાઇનર વાંદરા થઈ ગયા છે અને ફટાફટ એના તમારા ભાઈ અત્યારે પાણી પાઈ દઈએ એટલે એક ફેરામાં બધી પાકી જાય અને મસ્ત મજાની તુવેર આપણી થઈ જાય. ચલો તો ખેડૂત મિત્રો, આપણે આજે મસ્ત મજાની એક નવી વાત કરી નાખીએ ને તો ભાઈ અત્યારે શીંગું છે ને ભાઈ આપણે કૂવાની આ બાજુની બધી મિત્રો ભાગ છે, તમને બધાને ખબર જ હશે. તો ભાઈ આ કૂવાની અંદર ભાઈ એટલી શીંગું એટલે મબડેક રીતે થઈ ગઈ ને આ બાજુ જો ચોડવા કોક કાસા હોય, બરાબર. અને જે એ બાજુ બહાર પાકી ગઈ ને ભાઈ અત્યારે ફૂલ ફૂલ વરી ગઈ, દાણો મિત્રો બંધાઈ ગયો એટલે જોરદાર કોક સિંગ કાસી અને કોક પાકેલી છે એવી રીતનું કેમ કે બહુ આમાં જોવા મળે, કેમ કે આ બધા છોડવાનો કેમ કે થોડવો બરાબર છે, બરાબર આ શેઢાનો છોડવો છે એટલે આમાં જો મસ્ત પાક આમાં છે ને જોવા મળ્યો ભાઈ. આમાં એક લઠ્ઠી મિત્રો છે ને બધી સિંગ છે ને પાકી ગઈ, બરાબર. એટલે આમાં કંઈ કરવાનું થતું નથી એવું લાગશે ને તો આમાં પાણી ખાલી એક પાઈ દેવું એટલે છે ને દાણો ભરપૂર બંધાઈ જાય. અને આપણે તો પાડો છે ને ધાણા છે ને ભાઈ, ધાણા તો સફેદ રણ કરી નાખવું પડે એને પણ ધાણામાં ઓણ એને 20-22 વીઘાના મિત્રો એના ધાણા છે ને બરાબર. એવું લાગે કે એમ કે ભાઈ હબાવના મિત્રો ધાણા એને ઠોકી દીધા ઓણ એમ કે ઓણ કે ભૂકા કાઢી નાખવાના છે અમારા પાડોશી. અને તુવેરમાં ભાઈ અમારે કેટલોક પાક આવે હવે એ પ્રમાણે તમને બધાને કહેવું આગળ. હાલો તો મિત્રો, ફાઇનલી મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને તમારા ભાઈ અત્યારે જો ભાઈ વ્લોગ ચાલુ કરી દીધો ભાઈ અત્યારે, કેમ કે બધા ખેતરની અંદર આટો મારવા મિત્રો જાય છે, બરાબર. તો એવું બધું તમારા ભાઈને કામ છે, કેમ કે નોર્મલ રીતનું તમારા ભાઈને ભાઈ નોર્મલ કામ હાલે રાખે ને એવું બધું તમારા ભાઈને એવું બધું હાલે રાખે ખેતરની અંદર, બરાબર. ને બીજા નંબરની અંદર ભાઈ હવે તો છેલ્લું પાણી પી જાય ને તો ભાઈ સારી વાત કહેવાય, એટલે વહેલા હેલા આપણે એના નેવરા થતા. તો હાલો મિત્રો, અત્યારે ભાઈ વાગ્યા છે 9 જેવો અને બીજો દિવસ ઉગી ગયો અને ભાઈ ત્રીજો દિવસ ઉગી ગયો. બીજો તો ના કહેવાય ભાઈ, કેમ કે ત્રણ ત્રણ દિવસના મિત્રો વ્લોગ આપણે ભેગા કરવા પડે ને અત્યારે મોટર ચાલુ કરી દઈને ભાઈ પાણી વાળાનું હાથમાં પાણી મિત્રો ચાલુ કરી દીધું છે. કેટલું પાણી પીધું તમને બધાને આજે મીડિયાની અંદર ફૂલ માહિતી દેવાની છે મિત્રો. કન્ટેન્ટ મિત્રો મળતા નથી ને એટલે આપણે ત્રણ ત્રણ દિવસના મિત્રો વ્લોગ ભેગા કરીએ, કેમ કે ભાઈ આમાં કામ એટલું વધારે આવી જાય ને કેમ કે કન્ટેન્ટ મિત્રો વ્લોગમાં મળે જ ને તો તમે ક્લિપ લેવાનો ટાઈમ નથી મળતો મિત્રો, એટલું બધું કેમ કે આપણે ભાઈ કામ આવી જાય ને ભાઈ, કેમ કે હાઈ તો પછી આપણે તમને બધાને ખબર છે વ્લોગ આપણે બનાવીએ ને એટલે બાકી રાતે વ્લોગ આપણે શું બનાવો મિત્રો, સાંજે તો સુઈ જવાનું, થાકી ગયો તો અત્યારમાં તો મોટર ચાલુ કરી દીધી ને અને આપણે જોવાના છે કેટલું બધું પાણી આવે ને તો ફટાફટ આપણે ત્યાં જઈએ ને નાકા વાકા હારી પેટના વારીએ ને છેલ્લું તમને બધાને પાણીનું છે, તમને આજ વ્લોગ બતાડી દઈએ. તો હાલો ફાઇનલી મિત્રો, અત્યારે ભાઈ તમારા ભાઈ હાથમું પાણી ચાલુ કરી દીધું ને ભાઈ તમે જુઓ ધોરિયામાંથી પાણી આવે, બગડાથી બોયલું પાણી આવે અને હવે ઉલારે ઉલારે હાલે. તો ભાઈ અત્યારે 5-6 ક્યારે તો મિત્રો હારી પેટના પી ગયા છે. અને ભાઈ અત્યારે ટુડેરમાં આપણે લુગડા એટલે ભાઈ શીકણા લાગ જેવા થઈ જાય ને, એના તો મિત્રો ઓલું ના ઓલું શિકાયત જેવું ગુણ ચોપડું એવા મિત્રો લુગડા થઈ જાય ને. અત્યારે ભાઈ તુદેરનું ભાઈ છેલ્લું પાણી આપણે ચાલુ કરી દીધું એટલે પી જાય ને એટલે શીંગું બીંગું દાણો છે ને મસ્ત મજાનો બંધાઈ જાય. અને ઓણ તો ભાઈ ઝાકરું ને એટલું બધું આવ્યું ને ભાઈ શીંગું બહુ વહેરી નથી, જેટલી થાય એટલે ભાગમાં એટલી થઈ જાય બરાબર. તો એવું મસ્ત મજાનું કામ છે ને પાણી અત્યારે આપણે હાથમાં જો વારે અને ટુડેર હવે એટલી મસ્ત મજાની સારી છે એટલે વાંધો બહુ નહીં આવે, કેમ કે સારામાં સારી રીતની મિત્રો ટુડેર થઈ જવાની છે. તો હાલો તો ફાઇનલી મિત્રો અત્યારે નાહી ધોઈને બધા ફ્રેશ થઈ ગયા છે અને આવી ગયા છે ઓલીવાડી આટો મારો. તો ભાઈ સૈન્યની અંદર આપણે જોઈએ તો ભાઈ ફાલ ફૂલ ને ભાઈ આમાં કેમ કે ચાર પાણી ભાઈ પાયા છે, તો ચાર નહીં પાંચ પાણી ભાઈ છેલ્લું હમણાં પાયું છે એ તો મને ખબર નથી. બાકી મિત્રો પાંચ પાણીના ભાઈ સૈણા છે એટલે પાણી તો ભાઈ કેમ કે જોઈએ ભાઈ તડકો પડે ને એટલે વધારે કેમ કે જોવા મળે પાણી. અને ભાઈ અત્યારે સૈણા તમે જોવો ને ભાઈ મસ્ત મજાના કેમ કે દેખાવો એટલો મસ્ત મજાનો આવે છે ને તો ભાઈ એની વાત જ કરો માં. અત્યારે તમારો ભાઈ માનો કે રખડવા માટે નીકળી ગયો અને હાંજે ભાઈ પડી ગઈ છે બરાબર. અને એવી રીતનું ભાઈ હવે સિઝને ધીમે ધીમે ખુલી ગઈ છે ને તો ફટાફટ ટુડેરે વાઢવાની છે. તો છેલ્લું પાણી પી જાય ને તો ફટાફટ સિંગુ બીંગુ હારી પેટની બંધાઈ જાય ને તો ફટાફટ ઉદર. તો હાલો મિત્રો અત્યારે ભાઈ હાંજ પડી ગઈ અને જો રાજભાઈ આપણે આવી ગયા છે વંટલી મૂકવા. તો ભાઈ વંટલી આપણે શું કારણથી આવી તમને બધાને આગળ વ્લોગ જોવો ને એટલે ખબર પડી જાય. તો કહેવાનું નથી ભાઈ, કેમ કે વ્લોગ તમે જોવો ને તમને બધાને ખબર પડી જાય. મિત્રો તમારા ભાઈને એકચ્યુઅલી જવાનું થયું બહાર, તો રાતે ભાઈ જવાનું થયું તો ફટાફટ આગળ બ્રશ બસ કે ટક વક નીકળે જાય એનાથી ફટાફટ બેસી જવાનું છે. પછી તમારો ભાઈ જવાનું છે હુઈન ડાયરેક્ટ ફટાફટ. તો મિત્રો અત્યારે આજના વ્લોગને અહીંયા પૂરો કરીને મળશું અનોખા વ્લોગ છે. તો બધાને રામે રામ.